તો હલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. એકવાર ફરીથી તમારું સ્વાગત કરું છું આપણી આ નવી વિડીયોમાં. ચાલો આજે આપણે કંઈક અલગ કરશું
अभी मजा आएगा ना भिड़ो।
અને હું તમને હમણાં ખબર પડી જશે વિડીયોમાં, યા તો તમને થંબનેલમાં ખબર પડી જશે કે આજે શું આપણે શું ઉપર વિડીયો બનવાનો છે. તો આજે આપણે કરવાની છે દાઢી, જે આપણે 3-4 દિવસ પહેલાં વિડીયો બનાવ્યો હતો ડ્રીમરનો. તો આજે આપણે એની આમાં જે આ દાઢી છે એ આજે આપણે સેટિંગ કરશું, જે રીતની સેટ થાય છે અને જે રીતનું મશીન પરફોર્મન્સ કરે છે. તો વિડીયો સાથે બને રહેજો અને ચેનલ પર નવા ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને વિડીયો પસંદ તો વિડીયોને એક લાઇક કરજો. ચલો વિડીયોની કરવી શરૂઆત. તો મિત્રો આજે છે રવિવાર અને રવિવારના છોકરા જે આપણે રીમા અને ગુડ્ડુ આજે ટ્યુશન નથી ગયા, એટલે આજે રવિવારે હું ઘરે રહ્યો છું. અમને દર રવિવારે ઘરે રહેવું પડે, એટલે કારણ કે કોઈ છોકરા રાખવાવાળું છે નહીં, એટલે ગુડ્ડુ ને રીમાને ઘરે રાખવી પડે. તો એ આપણે ગયા ફરવા એકલા અને અત્યારે તો હું મૂકીને આવ્યો વિકી માથે, તો આ નજીક જ ગયા છે અને ગુડ્ડુ ને રીમા આજે ઘરે છે, આજ છુટ્ટી છે, એટલે આજે મારે પણ એમની ધ્યાન રાખવા ઘરે રહેવું પડે. તો મને એમ થયું ચાલો આપણે આજે રવિવારનો એક વિડીયો બનાવી દેવી. અને ચાલો અમે થોડી થોડી ગાડી, એટલી બધી દાઢી નથી આવી હજુ, મીડિયમ સાઇઝની છે. મેં હજુ હમણાં જ કરી હતી, લગભગ 10 અઠવાડિયું 10 દિવસ જેવું થઈ ગયું, હજુ હમણાં જ કરી હતી. તો હું તમને ઝીરો મશીન મારીને દેખાડું અને તમારે જો લેવું હોય તો જે રીતનું એ કામ કરે છે તમને આ વિડીયોમાં ખબર પડી જશે.
તો હાલો આપણે અને હવે ઓપન કરીને હું તમને બતાવી દઉં. અને આપણું આ પેકિંગ છે, બરાબર? તો આ પેકિંગ છે અને આની અંદર આપણું રાખ્યું છે ડ્રીમર. અને આનો શું આપણે મેં હમણાં ઘણા દિવસથી વાપર્યું નથી, આપણે વિડીયો બનાવ્યો તે તો પડ્યું હતું. શું આની બેટરી હાલે છે એ પણ આપણને હમણાં ખબર પડી જશે. તો આપણે કાઢી લીધું છે ડ્રીમર મશીન અને આપણે આપલાની સામે ફોન રાખીને આપણે શૂટ કરવાનું છે. અને મિત્રો આનો પૂરી પૂરી વિડીયો તમે ના જોઈએ તો આપણી ચેનલ પર પૂરી વિડીયો પડી છે. આની સાથે શું વસ્તુ બીજી મળે છે એ પણ તમને જોવા મળી જશે. તો હજુ સુધી પૂરી વિડીયો ના જોઈએ તો જઈને જ ચેક કરજો, આપણી આની અનબોક્સિંગની વિડીયો પડી છે ઉપર. તો હાલો આપણે આમાં હું તમને કટિંગ કરીને બતાવી દઉં.
શરૂઆત. અને આ રહ્યું ડ્રીમર, આપણે આમાં કોઈ ક્લિપ નથી લગાડી અને બિલકુલ ઝીરો છે, આ ઝીરો છે, તમે જોજો આ રહ્યું બિલકુલ ઝીરો છે. તો આને આપણે કરશું સ્ટાર્ટ અને 98% આની બેટરી છે. તમે જો 98% તમને દેખાતી હશે, 98% બેટરી છે. ઝીરો મશીન મારશું પેલું અહીંથી.
તો તમે જોઈ શકો છો આની પરફોર્મન્સ, તમે જુઓ છો એક બિલકુલ એકદમ બ્લેડ જેમ ઝીરો એકદમ કરી લે છે બ્લેડ જેમ. તો થોડુંક દેખાતું નથી મને, તો તમે જુઓ કઈ રીતનું સાપ એકદમ જેમ આપણે પતરીથી કર્યું હોય ને એ જ રીતનું એકદમ મશીન સ્મૂધ હાલે. જાજી વાર નહીં લાગે, કારણ કે એકદમ બધું ઉધડી જ લેવાનું હોય ને એટલે જાજો સમય નહીં લાગે. મેં પહેલાં એક મિનિટ, એક પહેલાં મશીન મેં ખરીદી હતું ને, તો એમાં છે ને મિત્રો જે આ બ્લેડ રહી ને એ ગરમ બહુ હીટ થતી હતી, તો પછી મેં એને ચેન્જ કરી લીધું હતું. ફક્ત 100 રૂપિયા નાખીને આમાં પછી એને મેં ચેન્જ કરી લીધું 100 રૂપિયા નાખી. તો આપણે વીજીઆર આ કંઈક ઉપરનું મોડલ મેં લીધું છે આનું. તો આ બ્લેક કલરનું છે ને ઓલા ગોલ્ડન કલરનું હતું, એમાં થોડીક પ્રોબ્લેમ હતી. 600 એમએચની બેટરી હતી એમાં, અને લુગડા બધા વાળ વાળ થઈ ગયા છે. હમણાં વિડીયો ખતમ કરીને પછી નાવું છે. તો હાલો હું પહેલાં પૂરી સેવિંગ કરી લઉં પછી તમને દેખાડું.
તો દોસ્તો, તમે જોઈ શકો છો એકદમ ક્લિયર જેમ આપણે પતરીથી દાઢી કરી હોય ને એ જ પ્રકારની એકદમ સાફ ચહેરો થઈ ગયો છે અને આ પ્રકારનું એ પરફોર્મન્સ કરે છે મશીન. તમે જોઈ શકો છો એકદમ સાફ.
તો આની અંદર મિત્રો તમે જુઓ કે ચાર્જિંગ ને એવું બધું મળે છે, અંદર ક્લિપ છે. મેં આ ક્લિપ કોઈ યુઝ નથી કરી, બિલકુલ ઝીરો. આપણે આ ઝીરો બ્લેડ, અને તમે જો આ બ્લેડ પણ હજુ ગરમ નથી થતી. અને આની ચાર્જિંગ હું તમને દેખાડી દઉં તો હમણાં આપણે 98 હતું, તો અત્યારે કેટલું છે? 96 છે. ફક્ત 4 મિનિટ લાગી કટિંગ કરવામાં અને 96% બેટરી છે. ખાલી 2% બેટરી આને ઉતારી અને 600 એમએચની બેટરી છે, બરાબર. તો મશીન તો મિત્રો
આ મશીનની આપણે વાત કરીએ ને તો એકદમ બિલકુલ પરફેક્ટ કામ કરે છે અને બ્લેડ પણ ગરમ નથી થતી. તો તમે આને પરચેસ કરી શકો છો અને તમારી જો કોઈ હેર કટિંગની દુકાન હોય તો તમે એમાં આને યુઝ કરી શકો છો. બહુ મસ્ત છે. અને એની કટિંગ તમે તો જોઈ લીધી કે પહેલે કેવી આપણી દાઢી હતી અને કટિંગ કર્યા પછી કેવી લાગી. તો બસ આજનો આજ વિડીયો હતો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો અને ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ચલો મિલવી આપણે આગળના વિડીયોમાં.